ઘરે જ નહીં રાખે સીમમાં દેખાય છે તને.
ભોસડીના પીસી બીસી કરીને આવો તો ને બુ આવે, બુ ભૂરા ને ગાય શબ્દ હારો છે, બુ આવતી છે.
મેં કીધું મજા કેમ નહીં આવે?
બ્લુ ઝોનમાં નો જતો લોડા, બ્લુ બુ કરીને લોડા આગળ જવાનું છે. ગાયન મરમણા. સમીર તું કઈક બોલજે, ભલે તાર હગાઈ ના પડ્યો પણ તું કઈક બોલ.
હા હા, મારે
તું હાવ મન સોદણીયો થામા ભાઈ.
હા મન સોદણીઓ થમા બોલ કઈક લોડા.
બોલ.
તું કઈક બોલે તો અમારે સનું જાગશે. બંધો મારી પાસે લાલ આવે તો
હા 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 આવા
કાકા સે ઉભા રહો, વેક્ટર લઈને આવું.
ગયો એક બીજો આવી ગયો. જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી મારો મારો લોડા, મારો ભણા માર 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 દે રીવા દે દે રીવા હશે કાઓ હશે કાઓ ભણા ભણા હશે કાઓ. ગ્લુ નાખ દે ભોસડીના, ગ્લુ નાખ દે એ બાજુ. બાબા રીવા માં દે ભણા અહીંયા ખત ખત અહીંયા અહીંયા ભણા અહીંયા દે ભણા દે ભોસડીના વેક્ટર શોટ કરી.
મારો તો ખરી ગાયન નો માતા ઘડી શાંતિ રાખો.
હા તો ફાટ ક્યારે ખાસે ખોટે તો ઉનાળાની વિચાર
આ બીજો આવ્યો મેક્સ ઓનલાઈન. અરે રિવે કર.
રીવા કર સમીર મને ઉનાળાનો વિચાર હે ભૂરા લડો ભાઈઓને કઈક સપોર્ટ કરો શોધી નાવ.
હા એમ વિચારતો જ નહીં ક્યાર ના કે.
માય ગયા ભાઈ બંધો ફૂલ સ્ટેપ આવ્યા ભાઈ.
ગાંડું બાંડું માંગે તો હા પડો પાછા કેટલું છે શોધીનું છે.
હા
હવે કોઈ નહીં ભાગો નથી. આ ભૂરો લોડો હંતાયેલો લાગે
ઈ ભડવા હવે ફાઇટ કરવી તું બાદ છો.
ના ના ભાઈ, ઓય ઓય જો લેન્ડમાઇન આવ્યો, લેન્ડમાઇન આવ્યો.
એ તો ઓલે નાખ્યો હશે શોધીને, કાંઈ વાંધો નહીં. હવે
ના ના એક બંધો હતો, એને એમ થયું ઓરત છે હું મારી એમ.
ઉભો રહે, લે હું નાખ્યું કેરેક્ટર. જો લાલ હવે આવશે આ કેરેક્ટર છે, જો ધ્યાન દેજે.
ઓય જો ઓલા ટકલા આવ્યા,
આયરો આયા.
જો કેરેક્ટર આઈડ્યું દે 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 માદર ને દે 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 દે.
આગળ બંધો એ
ક્યાં આગળ
કાંઈ વાંધો નહીં, એને એરિયામાં રહેવા દે સમીર. આપણે અહીંયા ધ્યાન જો લૂંટવામાં અહીંયા આવે હોય ને તો લાલ એવું નથી, કાંઈ વાંધો નહીં.
કોઈને નહીં થયું. પીળું આવે, પીળું આવે ભાઈ, પીળું
ભોસડી તો મારે ગાયન પગતી થઈ ગઈ શોધીને. ચાર બંદા આસના કહી ગયા આમાં. એ શોધીને ઉતરતા નહોતા ઉડતું, જ્યાં હોય પગતા થઈને ઉતરી જાય ભોસડીને. પણ કીધું ખરા બોટિયાનું કાંઈ કામ નહીં, શોધીને અહીંયા મરદ માણસનું કામ છે.
એને તો પછી ઓય બંધો બંધો મારું એમ.
ક્યાં છે?
આ જો આમ રહ્યો, આય આય હાલી જો, હજી એક છે, હજી એક છે.
મારો મેન મારો મેન. આ ભૂરો ક્યાં લોડો મારા દેખાતું નહીં શોધીનું કોઈ બોલ.
હાલો બે જાઓ
એ એ એ
ભાઈ, ફૂલ ફોર્મમાં લાલ દતડું લઈને આવ્યા છે ઓ ભાઈ.
એ મારી પાસે લાલ અવાજ કેજો, પગલાનો અવાજ એવો, ગનનો એક્સચેન્જ નો અવાજ એવો છે.
એ હું ઉપર બેઠો છું તારી
હા ભૂરા ભાઈ, હા બાઉ કવર કરી લેજો ભાઈ એરિયો બીરિયો. તો અમને બધાને છે ને એ હરપત રહે, તમે બધાનો ખંભે હાથ રહે ને
ખંભે દાંત રાખો છો. બીજે
ભાઈ, ખંભે હાથ રાખો ભાઈ, આગળ નથી બધું ભોસડી ના જીવા દેજો ભાઈ. હવે ભાણા તું ધ્યાન દે અમારી વાત ઉપર લોણા.
મેં બીજા નહીં ભાઈ, તમારો હારો વિચાર્યું.
આ ભર ઉનાળે ક્યારેક હા પાડો શોધી ના, હું કેવું ભૂરા તારું?
હા આ તો આ ચોમાસા આટલું મૂકી બસ
તું તો હા પાડ, બીજા તો હા પાડતા નથી. હે ભાઈ
મને છોકરા રસ.
મીઠો થઈ જતો.
એટલે પણ અમને તો છે ને ભાઈ, અમને હા પાડી દેવાની ઘડી ઘટું.
તો હું નંબર આપું તમને, વાત કરી લેજો તમે.
ના ના ભાઈ તારી જિંદગી
81.
વડીલો એ બંધો બંધો ભૂરા મારતો કરે હાલ ભૂરા દે આપા બોલે આપણે.
ક્યાં તારી પાસે નથી સમી ગયો છે તારી.
Thank you. જો છે કે કાકર સમીર જો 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 ગ્લુ ફાટશે સમીર, ગ્લુ ફાટશે.
ડેમેજ
અગર રીવા કહી દે ભોસડીને
ડિગ્રી બોલ, ડિગ્રી બોલ.
હવે નહીં હવે રીવા કરવા.
એ
વાંધો નહીં, વાંધો નહીં, હવે આવવા દે, ભલે આવતો હોય તે રિવાય કરવા. હવે આજે કરીને આવવા દેવાનો ભાઈ બન.
હવે તો બોલાવવાના છે બકરાને ઝાડમાં. કે
ગાડી એવી
ક્યાં છે ગાડી? હળગાઈ દેજે ભાઈ બન.
ઉતરો ઉતરો રીવે.
ઓય એ સમી સમી જા જા જા, શોપાય શોપાય, ગાડી હળગાઈ દે પેલા એની.
ગાડી હું આમ હળગાવું તું બા રીવે જા શોપે. ડેમેજ છે થોડો ઘણો.
મરતો ને સમીર, ખાલી દેજે ભડવાને.
હાલું આવું એ
ગરજા હુઈપ હુઈપ.
એ આ ગાડી છે ભોસડીની છે.
ગાડી નથી
ક્યાં છે સમીર?
આ રહ્યો આની અંદર.
જો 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 આ મારો કી લાવ્યું કેમ એમ ગાડી ફૂટી એટલે.
તારું કિલ નો આવે ભાઈ.
ગાડી ફૂટે ને એમાં ગાડીમાં ગાડીમાં છે એમ ફરે ત્રીજાનું લઈ જાઓ ભાઈ, ઘરે જાઓ.
ઓય ભાગો, ઓય ગાડી
હા ભાઈ ઓ આ મળી ગયું ભાઈ.
એમ પી ભાઈ ત્રીજાનું છે, લઈ જાઓ. હારી હારી ઘણું હળગી જજો શોધી ના અહીંયા.
ભડકો થઈ ગયો.
એટલે જ ને ભાગવા કઈ નથી.
6 લોન્ચર બગાડ્યા.
કાંઈ વાંધો નહીં ભાઈ, કર્યું એ જ હાસુ
થાય થાય.
બાકી બધું ખોટું. ના ના નો કરવી હાસુ હું ભલા.
એવું છે ને,
આપણી પાસે આર્સેનલ ટિકિટ છે.
હા
કાંઈ વાંધો નહીં. 800 ટિકિટ છે ને ગાડીમાં ભરાઈ દે વળતી ભોસડીને.
હા હા તે સારું, આ વાંધો નહીં ભરાઈ દેવો.
800 ટિકિટ થઈ ગયો લોડે.
તાર છે ને બોલવાનું જ નહીં.
ભોસડી
હારી નો થાય આપણે એમ ભાઈબંધ. એ કટ્ટો મળત કે છે સમીર,
ત્રીજાનો છે જોતું છે.
છે હાંભા પર નથી દેવો.
તાર ગોદા નીકળો. તને કીધું તું સમીર છો ભોસડીને.
જોતો હોય મૂક્યો ભાઈ, કેતા નહીં.
એ સમીરને હાસો જો ભાઈ, એને ઘરેથી હું છે, એને બહારથી ના પાડી છે.
હા ભાઈ
માણસોને ઘરેથી ના પડે, સમીરને બહારથી ના પાડી છે.
એટલે તમે સમજી જાય છે ટૂંકમાં.
સમજી જજો સમીરભાઈ, હું જાતા નહીં હો મેં સમીર.
એમાં
કટ્ટો ટિકિટ.
કાંઈ પણ તને તકલીફ થાય ને તો મને ફોન કરજે ભાઈ, હું હાજર રહે. સમજાય?
હા
જીવનની અંદર આવો છે ને એકવાર સમય આવતો હોય છે કે તમારે છે ને બીજાથી બધું હંતાડવું પડે, અને આવે જ તે નહીં.
હું પણ અંતર પર
આ તો વાત છે, તું હંતાડતો હોય તો એ તારું છે, નો હંતાડતો હોય એ તારું છે ભાઈ.
કાંઈ
પણ ગાઈઝ એક વાત યાદ રાખજો, તમે જીવનમાં બહુ ખતરનાક પગલું લ્યો છો, બરાબર? ખતરનાક પગલું કે હું તમને જે કહેવું છું એ તમે સમજી જ જાજો, મારે ડિટેલમાં ન કહેવું પડે. સમજદાર ને ઈશારો કાફી.
બધા પ્રેમી પંખીડા છે.
હા, પ્રેમી પંખડીની વાતો છે ભાઈ બન. જો એવું કઈ પગલું લેતા હો ને તો છે ને તમારે ખાસ મિત્રને કહી દેવું સારું. મિત્ર, હા મિત્રને કેવું ભાઈ,
હા પિતર ને નહીં મિત્ર ને, નકર પિતર વાળા ફાડ નાખે.
પિતરને નહીં મિત્રને કહેજો. હા, કારણ કે અત્યારે જમાનો બહુ ખરાબ છે. સામેવાળો પાત્ર તમારો લાભ ઉઠાવતો હોય અને પ્રેમના જાળમાં ફસાઈને તમને કઈ દેખાતું જ ન હોય, ભોસડી ના હો,
આંધળા થઈ જાવ.
આંધળા થઈ જાઓ ખાલી ખાલી જગ્યાની ભૂખમાં, હે કોઈની ભૂખમાં તમે આંધળા થઈ જાઓ, હે ભાઈબંધ.
શકુની બરોબર છે.
હા, થોડુંક મારે શબ્દ આખો નહીં વાપરવો કરે, ખોટું છે ને બધા વિરોધ ઉઠાવશે.
હા
એટલે મારે છે ને તમારા હારા હાટું વિચારું છું ભાઈબંધ હું. એટલે આવું ન થાય, એટલે એક ડગલે ને પગલે ભાઈબંધ હોવો જોઈએ.
કે જે સા હાચી પેલા
જે ઓલા પિક્ચર કેમ હતું ટીટુ કી ટીટુ સ્વીટી, એમાં કેમ ભાઈબંધે કીધું તું આ છોકરી તારે લાયક નથી તું વૈયા. એમ એકાદો તમારા જીવનમાં હોવો પડે કે આ તારે કામનું નથી, ભાઈબંધને મૂકી દે, એટલે તરત જ વળી જવાનું.
પાછો વળી જા.
એ ભાઈબંધે કીધું એટલે પૂરી થઈ ગઈ વાત ભાઈ, સમજાય?
હાસુ કે ખોટું પણ વળી જવાનું
પ્રેમ હોય ને, પ્રેમની અંદર તમારે દિગ્દર્શી નજર જોવે, જે છે ને ભવિષ્ય જોઈએ કે આને ખાલી એક વસ્તુ દેખાતી હોય, સમજાય? જે પ્રેમમાં પડ્યો હોય ને ખવરિયાને, હા અમારે ભૂરો બોલી ગયો, એ વસ્તુ દેખાતી હોય, બીજી વસ્તુ ન દેખાતી હોય, સમજાય?
જૂથ બરોબર.
એટલે આપણે આ દુનિયામાં આવ્યા છે ને ખાલી એ જોવા નહીં થવા, ઘણું છે. આ બંધો બંધો બંધો
અને એમાં ઘણું ગયું છે ભાઈ, પાછા વળી.
ગયો ભોસડીનો. હાલો હાલો આગળ વહી આવશે. હજી ઢગલો બંદા છે, આવી જશે. કોણ છે અરે મારી?
હું
ઓમ એમ હોય.
160.
ઓ
દે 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 દે, ઉપર ચડું છું, ઉપર ચડું છું. ભૂરા ક્યાં છે બંદો? રસ કરે કે ભૂરા કર મારે.
આખી સ્કોડ છે, આખી સ્કોડ છે બનાતે છે ને.
ક્યાં છે? આ એક ગયો, આયા આવશે. ગયો, ખતમ લઈ લેજે,
એક ભાગે ભડો. આયા ભાગે એક.
ખતમ લઈ લે લોડાને. એ શો રીવા કરે લગભગ.
ના ના ભાગે છે ઈ.
કામ વાંધો ને ઘેરો. ગાડી બાડી હળગાવો શોધીને એની હોય ને તો. સમય જા. ભાણો ક્યાં છે?
ગાડીનો ક્યાં માઈ એને વેચ છે,
હું જાવ એની વાહે. લાલ આવે તો કેજો.
નથી આવ્યું છે.
ગાડીનો માઈ એને વેચ છે.
એ થોપો થોપો એને એકલો ભાગી જાય ને થોડું. હાલે બધા નારવાર મેરે ભાઈ વારે મારવાનું લોડાઈને કે
હા એમ જીએંગે સાથ મરેંગે સાથ.
માય કંગલાઈને કે દબો દબો લડિયા બધો ભોસડીને ને
તો ભાગે યાર.
આ તો પાકિસ્તાનમાં છે એવો લાગે.
એટલે જ ભાગે છે.
ગોળી પડાતા પડે કે ગેટમાં સાણ થયું નહીં ભાઈ. હવે ઓય ઓય પીછે છે, પીછે છે.
એ થોભો ને પીછે છે વાર માદર જાત.
અરે ભાગી જા લે, ભાગી જા. નહીં તું ભાગી જા, ભાગ જા.
બે તો સમીર ક્યાં છે ભોસડી મારીનો?
હે
માર લીધો ઈ.
મારી.
હાલે બે બે હાલો બુરા.
હા ભાઈ
આ મારો ભાઈ વાહન માં એક હારે અટેક કરી દે. હાલો અહીંયા હોય ભોસડીનો.
ઓય
કેમ કરું? સીમા ફાડીને ગીરી જવું છે?
કોઈ સીમા
ઈ નહીં ભોસડી,
એની ફાટે. ઓ મારે જોતું છે મને કયો અમ્મા.
આપણે સરહદ ફાડીને ગીરી દેવી. હાલો માઈ ગયું. આમથી યુદ્ધની સ્થિતિ બહુ મોટા ભાઈ હાલી રહી છે ગાય અત્યારે, તો આપણે ગીરી દેવી.
બરોબર છે કે ઓય ખારી હોય તો મારી હો.
હાલો જ્યાં હોય ત્યાં. આ વાંધો નહીં. પેલા બાંધવા તો જો, આપણે હાસવાનું છે ભાઈ, આપણે કોઈ લૂંટેરા નહીં ભાઈ.
નબળે નબળે પણ આપણે લઈને ક્યાં આવું? આપણે નિંજન કરશું.
જો બંદો બંદો આ ઘરની અંદર સિંગલ છે, સિંગલ છે આ ઘરની અંદર.
ઓય બંધો બંધો બંધો. ઓય સિંગલ ક્યાં માઈ છે?
એકની માથે ગળો ભોસડીનો આમ મરાતું છે.
ઓય મારા માય તમે જો મોળો કરી નાખ્યો મને.
લાલ આવ્યો.
ઉપર વે, ઉપર વે, અહીંયા જો બંદો ભાગે ગયો.
હા
હા ભોસડીનો આ હેઠે રહ્યો.
હજી એક છે.
ઓ
160.
ગયો.
ઓય આ બંદા બંદા છે મારો
લાલ.
ગરો ગરો
ભાઈ મારો. ઓય એક પ્લસ કરો.
ઘરમાં ગયો.
ઓય ઓલચાની બાજુ તે બંદો છે. ઓય લાલ આવે, બધાને લાલ આવે, બધાને લાલ આવે.
એ ઓલો આખો લાલ છે આઈ.
ઘડીક રહ્યો. એક બંદો છે, બંદો માથે છે કે હેઠે છે?
હેઠે છે, હેઠે છે.
ઉપર વી આવો ને કોક.
ઉપર તો હું શું તે.
મારું કિલો શોધીનું સોરાઈ ગયું ભોસડીનું. મોન્ટીભાઈ ના નબળા દી આવી ગયા નહીં કોઈ ભોસડીનો. કાલે વારે કિલ સોરી વિયો જાય.
ઓય કેકથી મારે છે આ થોડો ભાઈ.
આગેથી પડે છે.
હા આગેથી એસવીડી મારી એસવીડી. આમાં ધાબા ઉપર છે, આમાં ધાબા ઉપર બંદા છે નકરા.
બંદો માથે ઉતરો. એ ગુંદા વાળા ઘરની હેઠે આવ્યો.
ઓય
એ કવર માર્યો ને માથે વી આવો લોડાવો, વેત નો હોય તો.
એક તો ભાઈ ભાઈ
સામેના ધાબા ઉપરથી મારે છે.
બધે બંદા છે એટલે કહું છું અહીંયા કવર માર્યો લોડાવો.
ધીરજ થઈ રાતી ભાઈ.
હું તો બેઠો ભાઈ શાંતિથી. મારે હું બહાર નહીં નીકળું ભાઈ.
એ કામ કરતો સમીર ઉતરે અહીંયાથી આ બાજુ જોઈએ તો. એ જો ઓલે ઓલા બોર્ડની માથે છે, બોર્ડની
જો જો આ જો જો.
એના હું ગ્લીચ બનાવું તો
માથે છે જોતો બરાબર. હા ઓલો લોન્ચ પેડ લઈને સડી ગયો છે ની મનો હાંડ.
લાગ્યું છે.
હા મને નેથી ને માર્યો સાયલેન્સર લઈને એસપીડી મારે કે જૂનો
મરી ગયો પૂરા. એ રીવે મારો લોડાવ તો જતો સમીર રીવે કરી લે.
હા.
મોબાઈલ પર ધાબે છે વીસી ડોડા આ બાજુ જોઈએ તો
લાવ દે હાથથી. ઓય જો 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 પડી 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 પડી.
મેં ની માને તારી માને
અહીંયા ટાવરની માથે છે ડોડાઈ.
હું ડાયરેક્ટ ટાવર ની માથે પડું.
નાના ભૂરા ગેન ફાડ નાખી શોધીનો. એની પાસે એસવીડી વાય કાંઈ જેવું છે કઈ.
હા ગયું કે
આવી આવો કિલ સોરો હોય મારી પાસે આવી આવો છો, બાકી બધા આગળ રહ્યો.
હડખાય
આવું જો આ
હોટેલ લીધું ને.
પોટલ લીધું છે તો આ પછી અહીંયા નાખવું નથી, અહીંયા માથે ના ઝોન એ નથી.
હા
જો પેલા બધી બાજુથી પડશે.
સનેડો આવ્યો કા?
તમારો
એ ના બોલું તો કઈ હળગા સનડો જો.
આવતા હોય ને ઉપર
હાલો ઉતરશે ઉતરશે,
એક ગોળીનો, હાવ હાવ એક ગોળીનો.
ભાજો અંદર જો, અંદર અંદર આવશે, અંદર આવશે, અંદર આવશે. રીવે કરવા આવે છે લગભગ.
અંદર મારો આ કોઈ
પાછી ગાડી લીધી. ઓલો કેરેક્ટર નીચે આવે, કેરેક્ટર નીચે આવે, ઉપર છે એ બંદો આવી ગયો.
ઓય
લાલ આવે આપણી પાસે.
હેઠે કોઈ નથી એટલે ટેન્શન ના લેતા.
ઓલો કેરેક્ટર લઈને નીચે આવી ગયો છે.
ઓય એક
આપણે જે ધાબે હતા ને સમીર,
હા બરોબર, થોડો ગાડો
સમીર રીવા કરજે, સમીર રીવા કરજે, ભૂલથી મરી ગયો છું.
આમાંથી હેઠે ભૂલ થઈ કુદાઈ ગયું છે.
તો ઓલો લોન્ચ નાખ. વાહે બંધ હોય ભાઈ, વાહે વાહે. હલો
ઘરમાં કરો ઘરમાં.
મેડી માલે શાંતિથી.
આવજે સમીર, સમીર આવજે, એક જ ગોળનો છે ને દઈ દેવાનો છે યાર.
હા ઓલો વાહેથી એવું મારે
લે હું આરે જ છું.
સમીર આવજે આવજે,
ડેમેજ છે,
જોઈ છે.
જો ને ભણા
હા હા
ડેમેજ છે. અહીંયા અહીંયા હજી એક છે, બે છે, બે છે.
ભાગો અહીંયા, ગાંઠ પડી ગઈ. ક્યાં છે સમીર? સમીર ન્યા તારી પાસે બે છે, મર્યો કે નહીં?
હા હવે એક છે, એક જ છે.
લે આવું છું.
માર
ક્યાં છે?
આલે એની મને ઠોકી આલે.
બોલો માહિતી છે.
ગાંઠ ફાટી ગઈ, ભાગજો અહીંથી. ઝોન નીકળ, ઝોન નીકળ, ડાબી બાજુ ઝોન છે, જલ્દી આવો. મને લોડો ઘડીક કોઈ દેખાણો નહીં શોધીનો.
માર ગોળી મારો
ઓય હજી હજી આ
બ્લડ પ્લસ કેટલે મેડિકલ મારી લોડું. ડાબી બાજુ કોક ઝોન કવર કરી ગયા છે, લોન્ચર આવી આવજો. ભડવા ઝોન કવર કરી ગયા આવી જજો બે જણા નાગા મીના પૂછા ખાસા વગરના શોધીના.
કોને પૂછીને આવ્યો ઈ? મને ઠોકે તને ખાય
જો તો ઓલી પાસે કોઈ છે કેમ લાગે?
કોઈ નહીં. હવે સાઈડમાં ઠીક છે, સાઈડમાં.
એવું જોઈએ.
ઓલા લીલા ઘરમાં છે, જો લાલ એવું આપણી પાસે. ન્યા નથી કોઈ, ન્યા નથી કોઈ, આગળના ઘરમાં છે. જોરિયો
કેરેક્ટર નાખ્યું જોઈએ ને.
નોક છે, નોક છે, નોક છે, ઘરમાં કરો, ઘરમાં કરો, રીવે કરે ફટાફટ.
ભાગી જા, ભાગી જા, ભાગી જા નીચે. નીચે સમીર ભાગી જા, બીજા ઘરમાં ટ્રાન્સફર થઈ ગયા.
ના ના ન્યા જ છે.
જો એક, જો એક, જો એક, ડાબી બાજુ જો, ભૂરા ભૂરા ડાબી બાજુ જો, દાદા રસ કર.
એક ડાઉન છે ગ્રેનેડમાં.
હાલી ગયો
વાઇપ આઉટ
છેલ્લા ચાર બંદા લાલ એવું ભણા બાયા છે ભણા.
વેસ્ટ નથી.
હરીભાઈ કરે.
રે ઘડીક રે. હાલો જો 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 જો, અરે કન્ફર્મ માદર ચોથ.
હા
હાલો હવે છેલ્લા બે જણા બાકી છે, ગળવા આવી આવો. ભૂરા તારી પાસે સોજે,
ભાઈ ભાઈ હું
તારી પાસે તું જ છો.
ભાઈ
છેલ્લા કઈ બે બંદા વહી છે, હજી એક બુયા થવાની છે કલેજા. આ દેખણો
ઓકે.
હાલો કર્યું એ જ હાસુ ને બાકી જો લાલ માદર ચોથ
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. ઓય પાછળ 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 બંધો છે, પાછળ.
ક્યાં છે?
લાલ આવ્યું ભાઈ ઘરમાં.
હા હાલો હવે કોઈ વજ્યો છે એક જ તે ખબર.
માઈક લાલ તો મા કા દૂધ પી.
હા પેન થી મારો, પેન થી મારો ભાઈ, પ્રેમથી પ્રેમથી પેન થી મારો, પ્રેમ પ્રેમથી મારો, પ્રેમથી પ્રેમથી મારો.
આ રહ્યો પેનથી મારો છે, આ બેઠો છે, વિયાઓ વિયાઓ, પેન છોડી દો, છોડી દો માથે બટી. હાલો અડે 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 અડે.
રીવે કરે, એક રીવે કરે રે, એક રીવે કરે. બાકી મારો મેડિકલ માર લેવા દીજો મને.
હું કરું છું, રિવે કરું છું.
ગાડી લીધી.
ગાડી એ સંડોળ હલકે દે અને પેન થી મારજો. ઢીકો મારો, પેન મારો, ઢીકો મારો.
ગાડી હળગાવજો ભાઈ, પછી મારજો. બોલો પ્રેમ થી બોલો.
હાલો ભૈયા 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 દાદા ભૈયા દાદા ભૈયા.
જય માતાજી, જય
ઓ
300.
માતાજી.
આ લોડા પાય ઓલી કરવતી હતી એટલે નો જોતો.
સીટિંગ થાય. પેન થી મારવાનું કીધું તું ભાઈ, સીટિંગ કહેવાય, સીટિંગ કહેવાય ભાઈ,
કરવટી મારા પાસે હતી યાર, એમ થોડો હાલે એ બધું હરખું કહેવાય. પેન મારું કઈ મારું
સોધી ઓલી કરવતી મારી લીધી બડવાએ.
પેન કહેવાય ભાઈ, પેન પેન.
મારામાં એમ કાંઈ વાંક હતો નહીં, મને કાંઈ ખબર
ખબર પડી નહીં કાંઈ, પણ બહુ મજા આવી.
સમીર બોલ્યો પણ સહેજ અમથું બોલ્યો હો સમીર.
હા કમા ઓ કેટલું બળ કર્યું તો 4 કિલો.
રેડી આપો ને યાર પૂરા.
કોઈ માયકલાલ પેદા નહીં હોય તો આમ તો માર.
સમીરને બોલવાની હા પડી લાગે થોડુંક થોડુંક
થોડુંક થોડુંક વધારે નહીં.
હમણાં મેસેજ આવ્યો ને લગભગ
મતરું મતરું
એવું છે.
હા મેં જોયું.
હે હા, અત્ત્ર તત્ર અને સર્વત્ર.
મિત્રો મિત્રો.
ભાઈ તમે બધા સમીરની બહુ હણી ન કરતા હો ભાઈ.
આ સવાનો
એ સમીર આ છે ને વાતાવરણ પલટાણું ને એમાં એને થોડોક મૂડ નથી એમ થાય, એવું કાંઈ નથી.
ના ભાઈ, વાતાવરણ નું કઈ વાકત નથી, આ બધું અંદર ખાને છે બધું. તમને નથી ખબર જાદુ કોના થઈ ગયું
જાદુ થોડા.
આવો.
આ તમે જે અંધારામાં તીર મારો છો ને વડીલ, એ કેદુક ના લાગી જાય ને.
અંધારામાં
મેં ઘણી વાર ઘણા લગાડેલો ભોસડી નો. આમનો ફાયર કરતા હોય ને તોય કહી દે છે, પણ કોઈને કહેતા નહીં.
એ હોય જ તે ભાઈ.
એક અમારા વડીલે એમ કહી દીધું મને ભૂલ ભૂલ ભાણિયા ભાઈ, એ કે ન્યા કોઈ અર
ભાઈ એ તો ગણ્યો
એની હોપારી દે, તારી હોપારી દઈ દે હું તને, તારી હોપારી દઈ દે હું,
સોદીને હોપારી લઈ લે તો એ
પણ તારા જેવા તો કેટલા એવા પણ
તારી હોપારી દઈ દે.
તારા જેવા 17 સીટા હોય ને લડો હેઠેથી હવાર હવારમાં.
પૂરા તને કે જો સાંભળ,
કેટલા ગયા.
તને કહું ભોસડી ના.
પૂરા તને કે આમ જો કેવું કહી દીધું.
ઓ આયા કે ભાઈ
ઓ
એ સમીરને હાસવજો ભાઈ, સમીરને કીધેલું છે ભાઈ,
પેલા થોડા.
હા ભાઈ, હસવાઈ જજો, હસવાઈ જજો.
મારા સમીરને હાસવજો ભાઈ.
હાલો ભાઈ,
આ સમીર કોકને અમાના છે ને હાસવી લેજો. આગા પાછા થાજો થોડીક લૂંટ કરવા ભાઈ બન, અગર મરશો બીજો નહીં ગયા.
આ રંડી કોણ છે લાલ કપડા વાળી?
હાટ માદર કા ભાઈ બન કે કેમ કેમ એમ કે કેમ રહ્યું કે ઝાડ જેવી ગંથી મરે કે બળવા આવે ક્યાં એમ કે ભોસડીને કે બળવા આવે એમ કે આવું થાય ભાઈ મરો ને એટલે.
નીકળ.
ઘટી ગઈ ઘટી ગઈ.
અરે મૂળિયા બાળી દીધા ભૂરા, ઝાડ જેવી ગંથી મરી ગયો સોજાને
રોજના વહી આવો છો મોટા થઈ.
ડાસા ધોઈ ધોઈ લોડાવો. યા ભાણો હલાલ એવું. સમીર તૈયાર છે, અંદરથી આવશે જમણી બાજુથી.
ઓ
સમીર
આયો.
કેતો તો જમણી બાજુ આવશે લોડાને ધ્યાન જ
એ બીજો આવ્યો.
ભડકાઈ એની મારા ઠોકે.
Hip hop
એને અડી એને ઓ બે નાખી લઈ જાઓ ઓલો બકરો.
hip hop
વાહ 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 વાહ, સરસ.
એ રિમોટ કર, રિમોટ કર.
હિપહોપ મારો, આ કોઈ હિપહોપ નહીં
hip hop હતો ભાઈ.
ભોસડીને હિપો ભતો લોડા
મારો, આ કોઈ હિપહોપ નથી.
હાસુ નહીં પડવા દે હારું
દેખાડું તો ભાણા હું હારી જાય.
બધા બધા ખોલ આલ ફટાફટ.
ગાયન દઈ દેજો તમારી.
એન પાસે હું હારો વાળો, એન પાસે હું હારે.
ગેંડ ગેંડ તો ગેંડ જે હોય. હે ભૂરા બગડી આપી હતી તને
બગડી ગયેલી છે મેં જોઈ આપી નહોતી પણ ખોલી દીધી ને હવે બેઠો થઈ.
ભોસડીને. મેં કીધું તમારા બેના કઈ હાલતું નથી ને સુધી હલા લેવું.
જો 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 એવું મોટી ભાઈ એકલા એકલા ન કરી વેચીને ખાવી.
ઇવેશન ખાવ છો તો મને ક્યાં જઈ
ઓલો ગ્રેનેડ કુક કરે.
અંદર ઘાલી દેવો એને જો હટ. ક્યાં ભાગી ગયો?
ગળે ગળે ગયો. એ ભાજો ભાજો, એક ભાજો, જો ભાગે તે. ગાડી લે, ગાડી લે, સીધાનમાં જાય છે, સીધાનમાં. અરે લોડા ન્યા નથી જતો, શોપ બાજુ જતો તો.
હા
ક્યાંય
બે હાલ કોણ છે?
ઓય ઓય એક બંદો પડ્યો.
એક બે, એક બે, સમીર બે બે.
ઓય ક્યાં ભાગ્યા?
એ લોડો ગાડી લે. તમે અહીંયા રહો, આવી સો સમીર સોરી સોરી.
ઓય બંદો પડ્યો અહીંયા.
તારી માસીને હાલે. એ પૂરા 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 ગ્લુ નાખ પૂરા.
એક ગોળી, એક ગોળી.
અરે પૂરા પૂરા તારી માસીને
અરે લોડા નાખીને ગ્લુઅલ
ચોદી ના કા અલા લોડો ભાગે છે. આ ચોદી ના આમ ગ્લુ નાખે લોડા.
ઘડીક નાખતો નહીં રે, ઘડીક
રીવા તો કર ભોસડી ના. આ લોડા રીવા કરને ચોદી.
બુરા રે, ઘડીક ગેણ દે કે તો ગેણ દે પેલા.
એ લોડા રીવા કરને.
પૂરા ગેણ મૂક તો પેલા.
ગેંડ ગેંડ.
આ જમીન
ભણા આ પડ ગેણ ની. એ તો અમુક નો રીવા નહીં કરે સોદીનો.
એક બંદો છે ઓ આયા ડોફા
મરતા ને લોડાઓ.
એ બે કર નાખ.
સમીર લાલ આવે, લાલ આવે
આ તો ભોસડી નો મારો લોડા રીવા આ જો આવ્યો ના. એ ભાઈ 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 ભોસડી ભાઈ
જો આવન
જો ને
ભાઈ ભોસડી ને ભાઈ ભાઈ ભાઈ.
રિવાઈ કરવાના.
કે લઈ જાઓ.
ગધડા કેટલો
ગાઈસ હવે નેક્સ્ટ આ ગેમ પ્લે છે આપણે ઉડપે કરે પર વન ટાઈમ મારવાની ટ્રાય કરી, ફૂલ ફૂલ કરી લઈ જા અને આટી જાય. એસવીડી કે વાય કે ઓલી મળે દેજો ને, હું શોપ ઓલી લઈ લઉં, મારે એસવીડી જોતી છે. ચાલો ભાઈ
મારે એમ ટુબી જો AWM જોતી. હાલો
સ્કાર પડી, એમાં સિંગલ ની લેવી હોય તો લઈ લ્યો.
ભાઈ મારો હા લે એ ડૂબી બે ડૂબી લાવા દે.
લાંબા લાંબા મારો હાથ છે.
એ હતી લાંબો
આ જો તો એમ એસવીડી છે સમીર,
હા
પેલા શો તો ખરા લોડા શોપે ગયા વગર શોધીને
અરે જોઈ લો.
ડાયરેક્ટ. હા
ઉપર મને બે દે જાઓ દે. જેમાં એસવીડી હોય ને એ ખોલવાની છે આપણે. તું આ બાજુ શું ઓલ પાછો.
નથી
આ છે સિંગલ એસવીડી છે, કાંઈ વાંધો નહીં. હાલો કેટલો ટાઈમ બાકી છે? પૂરા 20 સેકન્ડમાં થઈ જાય તારું?
હું
20 સેકન્ડ બાકી છે
એટલી બધી સ્પીડ જ નહીં કોઈ પાસે થઈ જાય એમ.
એવું છે. મેં કીધું 20 સેકન્ડમાં તારા ભાણા બેન થઈ જાય, ખૂણો વહી જાવ પડી.
તો ભાણો તો ખાલી આમ ખોલે ને, હું ખાલી આમ કરું ને ફૂકી જાય.
હા ક્યાં થઈ જાય?
હું થઈ જાય,
પોપટ મૂકી દે.
ફૂકી જાય ભલા શેરડી ફૂટવા હમણાં સમજો.
એટલે આમાં પેલા હું જાવ એટલે ભોસડી મારા હાથમાં કેના આવે શોધીની પેલા કવર તો આવે જ નહીં શોધીને. બંધો હેઠે
મંત્રેલું છે સમજો.
એક જ ગોળી, એક જ ગોળી લોલ ફોડ નાખો એવું લાગે તો ગાડી લઈને જાવ કોક, ગાડી લઈને લોડા નોક છે.
લ્યો. હા લોન છે નહીં.
હા ભાઈ એમ સમી ધીમું ધીમું બોલવા મળ્યો, કીધું લાગે છે તમે છે ને ધીમું ધીમું બોલજો.
ગળું રહી જાય છે.
પાછા આવ્યા છો
જોયો આ ફ્રી ફાયરમાં જો એટલો ફેર પડે, રમતા હોય ને કાંઈ એટલે થઈ જાય ને ગેમની અંદર. ત્યારે બે મણા કે ને ત્યારે આપણે એનું મનાઈ જાય ભાઈ, નો માનવું હોય ને તોય.
હા પ્રેમ છે.
ઘરે બાપાનું નો માને ભોસડી ના, પણ બહાર વાળી ઓલી ઘડી ખાટું આવ્યું ને એનું માની જાય, ઈ આ પ્રેમ છે ભાઈ.
બકા, તમે આમ કરજે તો બકો તો ફૂલાય હો પાછો.
એટલે તઈ ઘરેથી કોકે એમ કીધું ને પૂરા કે ગાંઠિયા લઈ દે, તો ગાંઠિયા લેવા નહીં જાય.
એટલે જ મેં સ્લીપ કર્યો શબ્દ સંભળાય.
ઓલે કીધું હોય છે ને કે તમે જવાના છો કોલેજે તો કામ કરજો ને મારી આટો આ કાગળિયો સાઈન કરાવતો હોય ને, હાથે કરીને સાઈન જાય હો સહી કરાવવા.
હા કામ નહીં હોય તોય જાય.
હા કામ નહીં હોય ને તોય હા ઓલીને સારું લાગે નહીં હાટું.
હા
એટલે તો ઘેલા છે. હા પ્રેમ છે ભાઈ.
પ્રેમ કેલા બહુ ગેલા ગેલા ગેલા.
આ બંદો બંદો જો અહીંયા આમાં સામે આવતો છે.
એક જ ગોળી છે અહીંયા કલે.
તો એક
કોણ આવે ભોસડીને ઓલું મારે છે?
ચાર ગોળી.
AK-47. હું સિંગલ સિંગલ એમ કે સુધીના દોડ્યા આવો છો લોડો. સ્કોડે સ્કોડ આવો લોડાવો.
તો મજા આવે હો.
એક એક બંદે અમારે કાંઈ ભેગું નહીં થાય ભોસડી ના મોડું થાય મારે.
ગાડી એવી
બસ આપણો જ લાગે.
જલ્દી બાંધી લેવાનું છે, ભૂરો લાગે. સમજે ભૂરા? પ્રેમ શું છે?
કાંઈ નહીં,
પ્રેમ ઈ છે કે રાતે 2 વાગે ઓલી એમ કે ને મારે તમને જોવા છે, ત્યારે તમને 2 વાગે જ આવીને મજબૂર કરે એ પ્રેમ છે.
બરોબર છે.
ઈ કોકની ગાડી લઈને
હવારમાં લાલો ને રાતે આ
ઈ કોકની ગાડી લઈને ભાઈ, સમજે? ઘરની તો ગાડી લોડા ન લઈ જાય,
ઈ બીજાની ભાઈ બહેનની માથે
સમજે?
એ વેત ગાડી લેવાનો.
છે તો ભાઈ.
ઈ હાટું રાતે 2 વાગે 3 વાગે જાગશે ભાઈ ઓલીને મળવા જવા હાટું. પણ આપણે એમ કેવું ને ભાઈ કોન્સ્ટેબલનો ગ્રાઉન્ડ છે, કામ કરે વહેલા તો 5 વાગે જાગીને દોડવા જવાનું છે, તો નહીં ભેગું થાય.
ઓય એક બંદો ઉઠ્યો,
આવો તો ભોસડીના બાના બનાવે. કોઈ કે બધા છે ને પરિણામ જોવે છે, કોઈ પ્રયત્ન જોતું નથી. આ મારું નામ હેઠે છે, પ્રયત્ન જોઈ લાવી.
બંદા ઉતર્યા હોય નકરા.
હે ખદડાવ.
ખોટે ખોટી આ બધી વાતું એમ કરીને છે ને ભડવા હાંકી નાખ્યું છે.
ઓય તે ક્યાં ભાગી ગયા?
સમીર હારે રહેશે મારી.
હલવાડી નાખ ભાઈ.
આ ત્રણ નંબર, આ ત્રણ નંબર કોણ
આ બધા હલવાડી ક્યાં ભાગી ગયા? બંદા ત્યાં ક્યાં? ઓય
એલા તું ભૂરા શોધીને તું એકલો સોજ્યા ને અમે અહીંયા છીએ બધા.
છે?
મારા મય ગેંગ શોટ થઈ ગયા. હાલો ભાગો.
વયા વયા જલ્દી લે, મારી પાસે ઓલું છે લાકડું, સોંટમાં જ કાઢું તને બારો.
રોકડો હે મગર હે મગર હે.
લાકડું હે, લાકડો હે.
એક જ.
ભાઈબંધ વાત સાંભળજે. એક મારો ભાઈબંધ બંધો આવે જમણી બાજુથી ભૂરા, આ વાત ઉપર તું પ્રકાશ પાડજે જરાક.
હા
ખોજાને એમ સાઈડમાં જ મારે.
જમણી બાજુ સિંગલ બંધો આવે, ઘડીક આપણે વાત કરીએ.
હાલો પેલો લઈ
જમણી બાજુ વાળો ડેમેજ છે, ગાડી આવી પાછળથી આવા દે ને માથા ઠોકને.
એ મારે ડેમેજ છે ગુડ. આ બા કાક બાબો સમીરિયા એ હમણાં હમણાં ઝોલા મરી જાય.
અરે મારો લોડો શોધી ના આવો. આય તું ભોસડીના રસ કે લે.
ટ્રીટમેન્ટ ફિટમેન્ટ હોય તો મારો ને યાર.
ઓલો આગેથી મારતો તી કોણ હતો શોધીનો?
એના ફટવાડ દીધી, ભાગી ગયો.
સોય સોતાને ખબર કોઈ લીધું જ નહીં. એ હો ગોળે રે એક્સ પડી અહીંયા અંદર,
ઓય કોકને પડે છે ખેતથી
કાંઈ વાંધો નહીં. ઓલા મોટા ધાબાની માથે છે,
ક્યાં છે?
એને હું લોડાને જોઈ લે, ઘડી ઘડી હળગી જાવ એને. લાલો અમારી પાસે
નહીં.
બોર્ડની માથે છે શોધીને ઓલા ધાબાની માથે છે ની ખબર નથી એક્ઝેક્ટલી. લોન્ચર લઈ લો, કામ આવશે કાંઈ. પેલા કરતા તમારું ગેમ પ્લે સારું થઈ ગયું છે કે નહીં જરા કહેજો ગાઈસ. સમીર બોર્ડની માથે સૂર્ય કેરેક્ટર ફોડ નાખજે, આવે એટલે હળગે દે માદર.
હા નહીં
ઉપર વાળું કેરેક્ટર ફોડ તો ઉપર વાળું
ગયો બોર્ડ વાળો ડાઉન.
બોર્ડ વાળો ડાઉન છે, હેઠેક ઉપર.
હા ઉપર ઉપર બોર્ડ વાળો કોને કહેવાય?
એ કઈ એસવીડી વાય છે તારી પાસે?
બોર્ડ બેકર.
તે હુડપે કઈ હાર પર કઈ રીતે મારે કેરેક્ટર છે તો કઈ રીતે પગમાંડી
ના રે ના, પડી ગઈ.
હોય
એ ખુલ્લામાં આવ્યો.
હેઠ ભોસડીને એને કે
હમણાં ઉજ્યો તો આ બરોબર છે.
ઈ માઈક આંગલે લોડાએ લૂંટ નો દેવી પડે ને એટલે આ જો હેઠ આવ્યો, એનું નેટ વહી ગયું એટલે સમીર મારી ગયો ભાઈ તું.
હા અચ્છા
અર પ્લાઝમા હતી, આ પ્લાઝમા શું કામ કામ નહીં ખબર, ઉપર ચડી જાવ એટલે ગોળીઓ આવે વાત કરે.
પ્લાઝમા
હાલે ગોળીઓ ન ખોટે ભાઈ બને એમાં.
એવું હોય, ખાલી લાલચ થાય છે.
હાલા તઈ લાલ હતા ભાઈ બન. ક્લસ્ટર બાજુ આવજો, કાલે જાઓ દે.
માય ગયું ગેસ થાય છે પેટમાં, ફટાફટ બોલવા માંડ.
અરે પાદી જાવ લોડા રેકડી ઉપર છે એમાં હાથ લે લોડા ભોસડીના.
વાત કે હાલ ફટાફટ
તમે લીધું એટલે અમારે લેવાનું.
જો હાલ કેમ પણ પૂરા
આલે એક નંબર
સમીર રિવે કરવા જતો એનું ખતમ લઈ લે, જાવ દે.
નટ કરી એને લૂંટવાનો છે.
એનું હું થોડુંક થોડું લૂંટી લઉં છું. બાકી M60 ત્રીજાની પડી ભાઈબંધ. અને આમ જો MP40 પડ્યો, જતેડો ગન જતેડો ભાઈબંધ.
હું એવું આપતો નહીં, ઓનલી ડીપી
સાયલેન્સર છે કોઈ ભાઈ એક્સ્ટ્રા?
આવો નથી દેવું ભાઈ, ભરાઈ દે ભાઈ.
લાલ ભાઈ ગેનમાં ભરાઈ દે ભાઈ. Thank you.
N my ગેંડ છે.
આભાર.
તમે હાથો પડી ઈ મને ગમ્યું ભાઈ.
જોઈ તારે
આ ભાણો ભાઈ આ એ સોદીનો કોકનો થઈ ગયો પૂરા. લોડે ના પાડી દીધી બોલ મામાને વડીલને ના પાડી સોદીના.
એ
આજની આ પેઢી ભોસડીની કોઈનું માનતી જ નહીં સોદીની. એક વાત હારવા વાળાને પીકે સોદીને.
લો
કાંઈ વાંધો નહીં, હવનો સમય આવે ભાઈ.
કાંઈ વાંધો નહીં. એ ગાડી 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 ગઈ ગઈ, આગળ વધ આગળ વધ, ભાગ્યા ગયા ગ્લુ ફાડ.
અડી
ક્યાં જોઈ લોડો? આગળ આવો આગળ આવો, ભોસડીને ભાગવા નહીં દેવાનો. સોરીયો ટાવરે ચડી ગયો ક્યાં છે? આ ભાગે ભાગે ટાવરે ચડે, મારજે સમીર.
ટાવરે ટાવર
ઝાડવા વાહે છે.
ટાવરે ટાવર.
ભાગ્યો.
અલા અલા ઝાડવા વાહે છે.
મારી AWM reload માં હે.
આગલા ચડે પથ્થરે પથ્થરે.
હા પથ્થર ગયો આગળ.
કાંઈ વાંધો નહીં, હું આવું છું ખુશબુ લઈ.
આહો
કહું છું ને ટાવર માથે છે, કહું છું ટાવર
અર સમીર આમ કોણ મરતું હોય છે?
ખતમ ન કરતો મારો. આવા બોલ આવા તો
કેમ પણ કર્યો ને રિવાય, કર્યો ને રિવાય.
અરે અરે હા
ગરજા એક છે કોણ? સમીર ત્રીજાની M10 પડી અને ગરજા એક પડી છે.
મારે એક્સ લેવી બરાબર ડબલ ડબલ. એ બોલો
આ બોટ લોડા
હવે નહીં થાય.
તો મારે છે કે
એ એ રીવે શોપે અંદર હલવાઈ ગઈ છે.
એક કર્યું એક કર્યું તો આ મેડી મારી તોય તમારી
મેડી મારી નહીં હોય તારે, મેડી મારી પે તે પ્લસ થતા થતા થાય ને એ પેલા તું આ બાજુ આવ્યો છે.
ના અવાજ આવ્યો.
પૂરા ક્યાં છે?
ઉપર ઉપર
જમણી બાજુ છે લોડા. આ કોક ઉતરે
ઓય ઉપર એ બંધા હતા.
જો
હા ઈ છે માં ઠોકામાં બતાવો મને.
પાછળ છે, પાછળ
ઉપરની જમણી બાજુ છે જોરી ઝોનમાં આવે. ભાણા ક્યાં છો તું?
હા બરોબર બરોબર, ગ્લુઅલ બતાવો.
ભાણા પથ્થર ભાગી જવું સનેડો છે તો
નથી નથી.
ભાણા એક ગોળી લોડા
લોન્ચ મારી
પણ મારે બધી બાજુ મેળી તો મારવા જો.
ગેટ મારા એટલે મેં કીધું તું. આ સોદી આ તારી પાછળ લોડા ઓલો ભરી દે જો કેરેક્ટર લઈને આવ્યો.
ડોડા ડોડા
આ ખુલ ખુલ ખુલ
આયા છે જો
હાલે
માદર સોદી. એટલે કીધું તું, એટલે લોડાને કીધું તું હારે થઈ જાય.
મેં કીધું તું ઘડીક શાંતિ રાખો
હાલે
ખોટી નો ખોટી નો હા ખોટી નો.
તો હું એની હું ધ્યાન રાખીને બેઠો હતો.
ભાઈ, અમાર કપાળમાં સોદું લખ્યું છે.
શોધ દે લખવાની વાત જ ભાઈ.
ડોડા હારા ડોડા
અર લોડો તો મારી ગયો ભોસડીનો.
એટલે તું મરી ગયો ખદડા.
આઈ નો થાય
નમાલાને કીધું તું હારે રહી જા. ઢાલની માથે કોને સમજાવવાનું કીધું તું?
હું ટાવરની કવરે બેઠો હતો. એ હા
તે આમ ન મરી ગયો.
ખદડા
આ ઓલે હેઠે વાળી તને ડેમેજ આપ્યું ભડવાઈ મારી પાસે આવીને
એને નથી માર્યું, ઓલા રશ કર્યું એને માર્યું.
ખદડા.
તો પણ એટલે કીધું તું હારે રેવાય એમ નપાવટ.
શોધીને હાલે એમ જ નથી ભોસડી.
છેલ્લે લગી જીવી તોય આપણો વાક, પેલા મેળવી તોય આપણો વાક. કરવાનું આપણે કઈ લઈ લેવું.
તારે વચ્ચે જ રહેવાનું, દેવાનું અમને,
કિક કિક કરવાનો તને, કિક આમ જો, આમ જોઈ ને કિક કરવાનો.
અમને દેવાનું તારે.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે મોન્ટીભાઈનું બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને ગમે તો શેર કરજો, પરાણે નહીં. જો ને જલસા કરો મારા વાલા, બને રહો ચેનલની અંદર ઢીલા.